ભોગ લીધો છે મોપેટ પર જીમ જતી નેશનલ દોડવીર ને કચરાના ટેમ્પા કે અડફેટે લીતા મોત નીપજ્યું હતું સરસ શહેરમાં ફરી રફતારના રાક્ષસ નો આતંક સામે આવ્યો છે જેમાં સુરતના વેસુ વિસ્તારમાં રહેતી નેશનલ દોડવીર એવી

એમનું પનસ ગમવા રહેવાનું ઉંમરથી વીસ વર્ષ તમે શું કહેવા માનું છે આ જવાન છોકરાઓ જે આવી જે ગાડીઓ ચલવી છે ને એક્સિડન્ટ થાય છે પાસેથી હું તો કહું છું કે જેને બી આ રીતનો એસ એમસીનો જેનો બી કોન્ટ્રાક્ટ હોય કે કંઈ બી હોય તો એની પર શક મશક એક્શન લેવી જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ કે બીજી વખત આવી ઘટના નહીં બને ગમે તેને ગમે તેને ગાડી નહીં અપાય આવી રીતના આવી રીતના કોઈક કોકનું આજે દીવો ઓલવાઈ ગયો છે એને થોડું ઘણું તકેદારી રાખવી જોઈએ આજે બીજા ના ઘરે છું જો કાલે પોતાનો ઘરે થશે ત્યારે ખબર પડશે લોકોને આજ 30 તારીખ કો ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તાર મે સવારે 6:30 બજે કે અરાઉન્ડ પણાસ્ ચાર રસ્તા સે બણિયાન રોડ કો ચાર રસ્તા પર आते समय एक मोपेड चालक से एक महिला जा रही थी और उसको एक टेम्पो चालक ने धक्का मार करके उनकी मौत कर दी है और इस बात की एफआईआर खटोदरा पुलिस थाने में दर्ज की गई है। इसमें जो मरण जनार महिला है उनका नाम विधि संतोष भाई कदम जो 19 वर्ष की है ऐसा पता चला है और जो आरोपी है उनका नाम गिरीश लक्ष्मण है और अभी इसकी फरियाद दाखिल करके आगे की तपास जारी है अभी फरियाद दाखिल करके तपास शुरू ही की गई है टेम्पो का रजिस्ट्रेशन नंबर हमें पता है जी जे जीरो वन

અને હાલ તે ખટોદરા વિસ્તારમાં પનાસ વિસ્તારમાં રહે છે તો સવારે સાડા છ વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસી નો ટેમ્પો હતો ડોર ટુ ડોર કચરાનો જેની સાથે સર્વિસ પર જતા હતા બન્યો અને ત્યાં પેલ્ટર થયું છે એમના પરિવાર એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે ઘટના આ બાબતો હું ફિલહા એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે પોલીસ તથા શું આવે તો પછી વધારે સારું લેવલ કેવી રમવા સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ ઓકે ભાઈ ઓકે ના ના હંડ્રેડ મીટર્સની શોર્ટ રેનિંગમાં રમતા હતા